દર્શક મિત્રો, સમાચારને લઈને વાત કરીએ તો રાજ્યમાં વીસ જેટલા જિલ્લામાં પવન સાથે ગાજવીજ વરસાદ વરસ્યો છે.
દિગંત બોરા છે તેની સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે એરપોર્ટ ડિરેક્ટર દિગંત બોરાએ ન્યૂઝ એટીન સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે જે પ્રમાણે સવારમાં જ્યાં ખાસ વરસાદ વરસ્યો હતો, ત્યારે વરસાદનું પાણી છે તે કેનોપી ઉપર એકઠું થયું હતું અને તેના જ કારણે કેનોપી તૂટી પડી હોવાનું સામે આવ્યું છે. જોકે.
હા, આ પેલો વરસાદ કહેવાય. ધોધમાર પડે છે ઓ ઉપડાની ધારે, કાંઈ દેખાતું નથી શેરીઓમાં.
અમરેલી જિલ્લાનું બગસરા તાલુકાનું નાના મુંજિયાસરમાં સારામાં સારો વરસાદ આજ વાવણી લાયક.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી, તો એકાવન તાલુકામાં વરસાદ ખાબક્યો. તો સૌથી વધુ બોટાદમાં બે ઇંચ વરસાદ રહ્યો. તો દોસ્તો, આજે સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ, તો બનાસકાંઠા, સાબરકાંઠા અને વડોદરામાં ભારે વરસાદની શક્યતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં વિધિવત રીતે આગમન તો થયા બાદ મેઘરાજા ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો તરફ તોફાની બેટિંગ કરી રહ્યા હતા, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં સામાન્યથી હળવા વરસાદના ઝાપટા પડતા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે છેલ્લા બે કલાકમાં એક્યાસી તાલુકામાં મેઘમહેર જોવા મળી. તો રાપરમાં સવા ઇંચ, જ્યારે નવસારીમાં એક ઇંચ વરસાદ ખાબક્યો. તો બોટાદ જિલ્લામાં બે ઇંચ વરસાદ જોવા મળ્યો, જે રાજ્યનો સૌથી વધુ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ઓગણત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ, તો સુરતના પલસાણામાં સૌથી વધુ સવા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજે વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં ભારે મેઘખાંગા થાય તેવી આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં આજે ભારે વરસાદ થાય તેવી આગાહી છે. તો ગુજરાતમાં વરસાદને લઈને એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના અનેક જિલ્લામાં ચોમાસું વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે આજે દસ જિલ્લામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ અમરેલીના સાવરકુંડલામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. તો આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ત્રીસ જૂનથી પહેલી જુલાઈ વચ્ચે મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં ભાદર ગામમાં સરકારી અનાજનો જથ્થો બારોબાર વેચવાનો કૌભાંડ ઝડપાયો. તો મામલતદાર સહિતની ટીમો દરોડા પાડતા દોડધામ. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલમાં દસ વર્ષ બાદ ટીમ ઇન્ડિયા પહોંચી. તો ભારતીય ટીમે ત્રીજી વખત ફાઇનલમાં જગ્યા બનાવી. તો ભારતે ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડને અડસઠ રનથી હરાવ્યું. આ સાથે રોહિત શર્માની કેપ્ટનશીપવાળી ટીમે બે હજાર બાવીસમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની હારનો બદલો પૂર્ણ કર્યો. ટીમે છેલ્લે બે હજાર ચૌદમાં ફાઇનલમાં પહોંચી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે. તો અરબી સમુદ્ર અને ઓડિશાથી આવતો ભેજ cyclonic સર્ક્યુલેશન એક થતાં અતિભારે વરસાદ પડવાની શક્યતા. તો આજે સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ત્રીસ જૂન બાદ સમગ્ર ગુજરાતમાં મેઘમહેર જોવા મળશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને વીજળી બિલ માફ, તો મહિલાને દર મહિને એક હજાર પાંચસો રૂપિયા મળશે. સરકારે ખોલ્યો ખજાનો. દેશના ખેડૂતોને મહિલાને રીઝવવા તેમજ સામાન્ય નાગરિકને ફાયદા માટે વિવિધ યોજના બજેટમાં રજૂ કરાઈ છે. તો ખેડૂતોને વીજ બિલ માફ કરવા ઉપરાંત મહિલાઓને દર મહિને તેમના એકાઉન્ટમાં એક હજાર પાંચસો રૂપિયા મળશે. તો આ સાથે પેટ્રોલના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. જી હા દોસ્તો, મહારાષ્ટ્ર સરકાર દ્વારા નવો નિયમ લાગુ કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સ્થાનિક બુલિયન માર્કેટમાં આજે સતત ચોથા દિવસે સોનાના વેપાર દબાણ જોવા મળી રહ્યું છે. તો દેશના મોટાભાગના બજારમાં જે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો આ ઘટાડાના કારણે ચેન્નઈ સિવાયના બુલિયન માર્કેટમાં ચોવીસ કેરેટ સોનું બોતેર હજારની સપાટીથી સરકી ગયું છે. તો એકોતેર હજાર આઠસો સિત્તેર રૂપિયાથી લઈને એકોતેર હજાર સાતસો ને વીસ રૂપિયા દસ ગ્રામની રેન્જમાં ટ્રેડ કરી રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારમાં ચોમાસાનો વરસાદ ચાલુ થઈ ગયો છે, પરંતુ અમદાવાદ સહિત અનેક વિસ્તાર એવા છે કે જ્યાં લોકો ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે. તો આ વચ્ચે ઝરમર વરસાદ આવ્યો છે. તો કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ થયો છે. તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને સાત તાલુકામાં વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બૌદ્ધ ધર્મના વાંધા બાદ ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ બારના સમાજશાસ્ત્રના પાઠ્યપુસ્તકમાં બૌદ્ધ ધર્મ પરના ફકરા પર કર્યા સુધારા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશની રાજધાની દિલ્હીમાં પહેલા વરસાદે જ રાજધાનીની હાલત ખરાબ કરી દીધી છે. તો શુક્રવારે સવારે પાંચ વાગ્યાથી ભારે વરસાદ પડ્યો, જે લગભગ બે કલાક સુધી ચાલ્યો હતો, જેના કારણે દિલ્હીના રસ્તા તળાવ જેવા દેખાતા જોવા મળ્યા. તો પહેલા વરસાદે ડ્રેનેજ સિસ્ટમ ખોલી પાડી. તો હવે આઈએમડીએ આ અંગે પોતાના આંકડા જાહેર કર્યા છે. તો આઈએમડીએ જણાવ્યું કે વરસાદે અઠ્યાસી વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રના નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે શુક્રવારે બે હજાર ચોવીસ અને પચીસના બજેટમાં એકવીસથી સાઠ વર્ષની વયજૂથની લાયક મહિલાને એક હજાર પાંચસો રૂપિયાની માસિક ભથ્થાની નાણાકીય સહાય યોજનાની જાહેરાત કરી હતી. તો ફાઇનાન્સ પોર્ટફોલિયો ધરાવતા પવારે વિધાનસભા તેમના બજેટમાં ભાષણમાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રી લાડકી બહુ યોજના યોજના ઓક્ટોબર રાજ્યની ચૂંટણીના ચાર મહિના પહેલાં જુલાઈમાં લાગુ કરવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાનો માહોલ એકદમ જામી ગયો હોય તેવું જોવા મળ્યું છે. રાજ્યના મોટાભાગના વિસ્તારમાં મેઘરાજાએ એન્ટ્રી કરી લીધી છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ચૌદ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વરસાદ સાબરકાંઠાના પોશીના અને બનાસકાંઠાના દાંતીવાડામાં પોણા બે ઇંચ જેટલો નોંધાયો. તો આજે સવારે છ થી આઠ વાગ્યા સુધી બે કલાકના ગુજરાતના દસ તાલુકામાં વરસાદ.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારમાં ચોમાસાનો વરસાદ ચાલુ થઈ ગયો છે, પરંતુ અમદાવાદ સહિત અનેક વિસ્તારો એવા છે કે જ્યાં લોકો ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે. તો આ વચ્ચે હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે તેમણે જણાવ્યું કે આજે કયા વિસ્તારમાં ભારે વરસાદ તો કયાક વિસ્તારમાં સામાન્ય વરસાદ પડી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ઠેર ઠેર સારા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં આજે અમદાવાદ સહિત રાજ્યમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમદાવાદના વિવિધ વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે. તો શહેરના પૂર્વ પશ્ચિમ ભાગમાં ઠેર ઠેર વરસાદ પડી રહ્યો છે. તો હવામાન વિભાગે બપોરે કરેલી આગાહીમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે.
લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં પ્રતિ અસર થઈ શકે.
તો તેમના જણાવ્યા અનુસાર અરબી સમુદ્ર અને ઓરિસ્સાની સિસ્ટમ બનતા દેશ સહિત રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા. તો ગુજરાતમાં ત્રીસ જૂનથી એક જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા.
એટલે સત્તર જૂન જે અઠવાડિયે વરસાદ આવશે એમાંથી સાપનો ઉપદ્રવ વધશે જળચર પ્રાણીમાં, એટલે લગભગ સર્પ બાઇટના કિસ્સાથી લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે.
તો પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેતા ખેડૂતોમાંથી ગુજરાતના બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોની બાદબાકી કરાઈ છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારે કેટલાક ખેડૂતોને પાત્રતા ન હોવા છતાં આ યોજનાની ખોટી રીતે લાભ લેતા હતા, તેવા ખેડૂતોની બાદબાકી કરાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મેઘરાજાએ ગઈકાલ ધબધબાટી બોલાવી છે. જોકે સવારના દસ વાગ્યા પછી મેઘરાજા એક્ટિવ થયા છે. તો છેલ્લા બે કલાકમાં કુલ સત્યાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાંથી સૌરાષ્ટ્રના એકવીસ તાલુકામાં સમાવેશ થયા છે. તો સૌથી વધુ વરસાદ રાજકોટના જેતપુરમાં એક ઇંચ જોવા મળ્યો. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે જામનગર, રાજકોટ, સુરત સહિતના દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને તેર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. તો આગામી દિવસોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી છે. ત્યાં ત્યારે આજે કચ્છના નખત્રાણામાં ધોધમાર વરસાદના કારણે શહેરમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી. તો શહેરની બજારો જાણે નદીના પ્રવાહમાં વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.